હેલો, જય માતાજીની. કેમ છો બધા મજામાં? તમે પણ બધા મજામાં હશો. અમે પણ બધા મજામાં છીએ. આજે અમારે વિશાલબાના ડબ્બુ આવી છે, એને સવા મહિનો થયો, એટલે અમે એના ઘેર એમનું ઘર બતાવવા લઈને આવ્યા છીએ. આજ પહેલાં હાલ અમારી સતી માતાને દર્શન કરવા અહીંયા લઈને આવ્યા છે અને પેડામાં તોલવાની છે, એટલે આજે એની બાધા પૂરી કરીએ છીએ. પછી અમે તમને ઘરે લઈ જઈશું. જરા બતાવી દઉં, બાધા કરવાનું છે બધું. હા, સદીમાં સદીમાનું મંદિર છે. બોઈ નાખવાનું, આમ સીધો કરી દે. કોક એમ ના કરવાનું હોય, આપણે કરતા હોય એમ જ કરવાનું સીધો.
એ બાબુ આપે દે.
શું કામ છે કે
ચલો કરે બબુન. હા, અમારો બબુલો છે,
તો કઈ કરતો નહીં.
જોતો જ નહીં બબુ. બસ છે બબલો જાડે જાડે છે, ગાલન બાલ ખુલી ગયા.
તમે પછી લાગે.
અધર પકડી લે. હા, ના, લઈ લે, કાઢ લે. હવે ના ના મૂકી દે. હવે હમ બસ બસ કરી યાર. હવ બસ જે મને મૂકો. ચલો ભાઈ, પેડા ખાધા બધા?
હા.
પકુબા, જો અમારે પકુબા.
બરાબર.
હવ શાંતિ છે ને પકુબા? બસ બસ બસ. આ આ સાલ પૈના દેવાના છે ને પકુબા. હા, ગમે તે થાય પૈના દઈએ. ઘરના ઘરના એ જઈને પૈના દઈએ. હવે અમે ઘેર આવી ગયા છીએ. ચલો.
પાછો પાછળ હતો.
હા, કેટલા રે ભાઈ?
શું ખબર છે એટલે રહ્યો પણ ન તો.
બબુ આવે છે, અમારી નાની બબુ આવે છે.
એ બાબુ અમાય.
બબુ આ બાજુ આવી જા તું.
એટલે
ઓખ મોના પર હન.
હા,
જીગલા વીડિયો બનાવવા.
આ ગા ને તમે આ ભજીએ.
હા, આગળ આગળ આવી આવો. ના થઈ ગયો, ના આગળ આવો.
કાકા, પેલા ઉતારે જોજે.
વાંધો નહીં, વાંધો નહીં, ઉતારી દે. ઓખ મના પર.
મના પર આગળ આગળ હેડી ના
હમ. આવો આગળ હેડો.
લખી ના.
મસ્ત એમ રાત એટલે જીગલા એમ વીડિયો મળે.
આવો.
કાપીને એડિટ કરીને મેલ દેજે.
હા, હોય
એટલે તો મેં બંધ કર દો.
હિંમત કરો.
એટલે આ બધું
પગે નાખો.
પગલો
વિડીયો ઉતારજો.
હઈ લા.
ખાલી આમ હાથ પકડો.
એ ના.
હા, ખાલી હાથ પકડી દો. હા,
ના હોય.
બસ.
એ ખાવાનું અમને લાગે.
હવ, કેક ખાવી છે ને?
એ પેલું કાઢ દેજો ને ભાઈ.
ટોપી
એ બધું
એ ગરમી લાગતી હે ટોપીના લીધે.
થોડી આ ટોપી કાઢ દે.
ઓય જોઈ લેજે, બે ફોટો પાડી લઈએ.
કામ પેલા રૂમમાં જતો.
એ તો
વાંધો નહીં.